શાસ્ત્રો અને સંતો સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાની સલાહ આપે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તેને નસીબનો સાથ મળે છે, સ્વસ્થ રહે છે અને દિવસભર ઉર્જાવાન રહે છે. બ્રહ્મા એટલે ભગવાન અને મુહૂર્ત એટલે શુભ સમય. ભગવાનનો શુભ સમય, રાત્રિના અંત પહેલાનો સમય બ્રહ્મ મુહૂર્ત છે. બ્રહ્મ મુહૂર્ત સૂર્યોદયના લગભગ દોઢ કલાક પહેલા હોય છે. આ સમયે જાગવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. આ સમય સવારે 4થી 5:30 કલાક સુધીનો છે. સવારે ઉઠ્યા બાદ આપણે સૌથી પહેલા આપણી હથેળીઓ જોવી જોઈએ. આ પરંપરાને કર દર્શન કહેવામાં આવે છે. ત્યારે બોલવું કે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલ્યે તો ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ. આ બાદ પથારી પરથી પગ નીચે મૂકતા પહેલા આપણે ધરતી માતા પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે આપણે ધરતી માતા પર પગ મૂકવાના છીએ. સ્નાન કર્યા બાદ ઉગતા સૂર્યને જળ અર્પણ કરો, પૂજા કરો, ધ્યાન કરો અને મંત્રોનો જાપ કરો. જો બ્રહ્મ મુહૂર્ત દરમિયાન તમે જાગી ન શકો તો શું કરવું? આજકાલ મોટા ભાગના લોકો રાત્રે મોડા સૂવે છે, જેથી દરેક વ્યક્તિ માટે સવારે 5 વાગ્યે ઉઠી શકાતું નથી. તેથી રાત્રે વહેલા સૂવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમને રાત્રે વહેલા ઊંઘ ન આવે તો તમારે સવારે 6થી 7 વાગ્યા સુધીમાં ઉઠવાનો પ્રયાસ અવશ્ય કરવો જોઈએ. જો તમે આનાથી વધારે સમય મોડા ઉઠો છો તો તે તમારા સ્વાસ્થ્ય માટે સારું નથી.